જય મુરલીધર મિત્રો, જય દ્વારકાધીશ. હું છું લાલો આહિર. મિત્રો, આ વિડીયો કોઈને માથે ઓઢવો નહીં, કોઈને માથે લેવો નહીં. આ તો ફક્ત એને હું અત્યારે જવાબ આપું. જવાબ તો હું ક્યારે પણ આપી શકતો હતો, પણ ક્યારે ન અપાણો એનું કારણ કહું કે અમારી માંગ હતી ને પૂરી નથી થઈ, એટલે એ પહેલાં માફીનો વિડીયો આવી ગયો હતો.
માંગુ છું. છતાંય કોઈની લાગણી આ મારા જે બોલવાથી દુભાણી હોય તો હું હૃદયથી માફી ચાહું છું, કારણ કે ભગવાન કૃષ્ણ આહિર સમાજનો તો દેવ છે જ, પણ અઢારે વર્ણ અને હિન્દુ સમાજનો ભગવાન છે, બધાનો બાપ છે. અને મેં બધા સમાજને એક રાખવાની જ બધા ડાયરામાં વાત કરી છે. ત્યારે વળી વળીને હું દિલગીરી સાથે કહું છું, કોઈ પણની લાગણી દુભાણી તો હૃદયથી માફી ચાહું છું.
એ બાબત ઉપર ખૂબ ખૂબ ધન્યવાદ. એટલે કોઈને માથે લેવો નહીં ને હું અઢારે વરણને માનું, દિલથી માનું. તમે મને માનો ન માનો એ પ્રશ્ન તમારો છે. ને આ વિડીયો ફક્ત મારે કહેવાનું દેવત ખવરને, તે દિવસે તમે બોલ્યા હતા કે મારો વિડીયો અમુક ખહુરિયાએ માથે લઈ લીધો, ને એ વિડીયો દેવત ખવરનો આ
ઈમાનદારી છે ને એ હાડમાં ઉતરે છે. સંસ્કાર છે ને એ બધા યુવાનો વડીલો પણ છે, સંસ્કાર માના લોહીમાં અને બાપના ધાવણમાં આવે.
અમુક ખહુરિયાએ માથે લીધો તો એ એટલે કે ભાઈ લાઈવ પ્રોગ્રામમાં દેવત ખબર પછી એવું બોલ્યા કે ભાઈ મારો વિડીયો અમુક ખહુરિયાએ માથે લઈ લીધો તો તો તમે સી આર પાટીલના હું ખૂટા ઉખેડી લીધા. એ દેવત ખબરનો વિડીયો લાઈવ પ્રોગ્રામમાં બોલ્યા હતા એ.
હમણાં મારે બોલવામાં થોડી ભૂલ થયેલી, તમને ખબર હશે. કેટલાય ખહુરિયાએ હાથો હાથ લઈ લીધું. એ કે એકચ્યુઅલી એટલે ભાઈ જીભ છે યાર, હમણાં પાટીલ સાહેબની લથડી ગઈ, શું તમે ખૂટા ખોડી દીધા?
ને અમે તો જો કે ખીલા ધરબ્બા વર્ગી જઈએ ને પછી ઘડી ખમા ઉખડે નહીં. ને તમારે લાઈવ પ્રોગ્રામમાં બોલતા પહેલાં સો વાર તમે વિચારો કોને ટાર્ગેટ કરો કોને નહીં. ને આમાં કોઈને લાગણી દુભાઈ જાય. તમે બધા તો મોટા મોટા કલાકારો છો, તમને તો આમ કમકનું જ્ઞાન હોવું જોઈએ. ને તમે જ આવું કરો ને તમે પાછા એમ કહો કે ભાઈ જીભ છે બોલાઈ જાય. એટલે મહેરબાની કરી ધ્યાન રાખો, એમાં બધા છે. આપણે કોઈએ પણ દેવત ખવરનો વિરોધ પણ નથી કરવાનો હો ભાઈ. દેવત ખવરે તો તે દિવસે માફી પણ માગી લીધી હતી. આ તો મેં જવાબ આપ્યો અત્યારે. ને હું અઢારેય વર્ષને દિલથી માનું ને મારો વિરોધ હોય તો વ્યક્તિગત વિરોધ હોય ને વ્યક્તિગત જ હું લડું. સમજાઈને વંદન, નકર અભિનંદન. જય મુરલીધર મિત્રો, જય દ્વારકાધીશ.